આજે આપણે રાજસ્થાન પ્રાંતના એક જાટ જાતિના ધન્ના નામના ભક્તની કથા સાંભળીશું. આ ગામમાં બધા ખેતી કરતા હતા. ગામમાં વરસાદ થાય ત્યારે બધા જ ગામવાળા જુવારના બીજ લઈને પોતપોતાના ખેતરમાં તેને વાવવા માટે જાય છે. ભક્ત ધન્ના જાટ પણ જુવારના બીજ લઈને ખેતરમાં તેને રોપવા માટે જાય છે. રસ્તામાં તેમને ચાર સાધુ મળે છે જે સામેથી આવતા હતા. ધન્ના જાટે સાધુઓને જોઈને પોતાના બળદ રોકી દીધા અને ત્યાં ઊભા રહી ગયા અને કહેવા લાગ્યા, રામ રામ, અને સાધુઓના ચરણ સ્પર્શ કરે છે. સાધુ તે ધન્ના ભક્તને કહે છે કે તેમણે 2 દિવસથી કાંઈ ખાવાનું મળ્યું નથી, હવે તેમનો જીવ જવાની તૈયારીમાં છે. ધન્ના ભક્તની પાસે જે જુવારના બી હતા, જે તેઓ ખેતરમાં રોપવા માટે જઈ રહ્યા હતા, તેમને તે સાધુઓને આપવા માટે તૈયાર થઈ જાય છે, કારણ કે તેનાથી તેમની ભૂખ સંતોષાય. આવો કથામાં આગળ શું થાય છે તે આપણે સાંભળીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ધન્ના ભક્તની કથા આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. જે જુવારને બીને તે ખેતરમાં રોપવા માટે જઈ રહ્યા હતા તેને બતાવીને ધન્ના ભક્ત સાધુઓને કહે છે કે આ કેટલાક બી છે જે તમે ખાઈને તેની ભૂખ સંતોષી શકો છો. ભૂખ્યા સાધુ એ જુવાર જોઈને તરત જ તેને ખાવા લાગ્યા અને થોડી વારમાં તો જુવારના બધા જ દાણા ખતમ થઈ ગયા અને ભક્તનો ધન્યવાદ કર્યો અને ત્યાંથી ચાલ્યા ગયા. ધન્ના ભક્તની પત્ની ખૂબ જ ગરમ સ્વભાવના હતા અને ભક્તને વિચાર કર્યો, ધન્ના ભક્તે વિચાર કર્યો કે પત્નીને ખબર પડશે તો તેઓ મારી સાથે ઝઘડો કરશે, એટલે એક જગ્યાએથી કાંકરા ભેગા કર્યા અને થેલીમાં નાખી દીધા જેમાં તેમણે જુવાર મૂકી હતી. ભક્તે જુવારના સ્થાને કાંકરાને બીજ બનાવી દીધા અને એવું લાગે કે આ જુવાર જ છે. ધન્નાજી જ્યારે બધા ખેડૂતો સાથે ઘરે પાછા ફરે છે 2 મહિના પછી જ્યારે દરેક ખેડૂતના ખેતરમાં જુવાર ઉગી, જ્યારે ધન્નાજીના ખેતરમાં તુંબાની વેલ અધિક માત્રામાં ઉગી નીકળી અને તેમાં મોટા મોટા તુંબા લાગ્યા. ખેતરમાં, આખા ખેતરમાં તુંબાથી ખેતર ભરાઈ ગયું. પાડોશી ખેતરવાળા ધન્ના ભગતની પત્નીને જઈને કહે છે કે ધન્ના ભગતે ખેતરમાં જુવાર નથી રોપી અને તમારા ખેતરમાં તો મોટા મોટા તુંબાની વેલો થઈ છે અને તેમાં એટલા બધા અગણિત તુંબા લાગ્યા છે. ધન્નાજીની પત્ની ખેતરમાં વહેલા વહેલા જાય છે, જઈને જુએ છે તો ખેતરમાં જુવાર નથી ઉગી, પરંતુ વરસાદ ન હોવાને કારણે તે જુવાર બધી સુકાઈ ગઈ છે, કરમાઈ ગઈ છે. જ્યારે ધન્નાજીના ખેતરમાં તુંબાની વેલો અધિક માત્રામાં ઉગી નીકળી છે, તુંબાના વિશેષ મોટા મોટા ફળ થાય છે. ધન્નાજીની પત્નીએ એક તુંબુ તોડ્યું અને પોતાના માથા ઉપર રાખીને ઘરની તરફ ચાલી નીકળે છે. ધન્નાજી ભગત પાસે કેટલાક લોકો બેઠા હતા. ઘરે આવીને તેમના પત્ની ધન્નાજીની આજુબાજુ બેઠેલા લોકોને કહે છે કે તમે હવે તમારા ઘરે જાઓ. ત્યારે ધન્નાજી ભક્તમતીના હાથ તેની પત્નીના હાથમાં તુંબુ જોઈને કહે છે કે તેઓ ખેતર ગયા હતા. ધન્નાજીની બાજુમાં બેઠેલા આડોશી પાડોશી ત્યાંથી ઉઠીને જતા રહે છે અને જ્યારે તેમના પત્ની એક તુંબુ ધન્ના ભગતના માથા ઉપર મારે છે અને કહે છે કે આને કોણ ખાશે? બીજ ક્યાં ગયા જેને તમે રોપવા માટે લઈ ગયા હતા? ધન્નાજીએ કંઈ જવાબ ન આપ્યો અને પોતાના માથાનો બચાવ કર્યો. તુંબુ જેવું જમીન પર પટકાય છે ત્યારે તેના બે ભાગ થઈ જાય છે અને એની અંદરથી બી જેવા મોટા મોટા જુવારના દાણા નીકળે છે. ધન્ના ભક્તની પત્ની આ જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. જુવાર જોઈને તે ખુશ થઈ જાય છે અને વિચાર કર્યો કે તુંબામાં જરૂર જુવાર હોઈ શકે છે, જે ખેતરમાં અધિક માત્રામાં લાગેલી હોય છે. તેઓ ભક્તની સાથે તે તુંબાવાળી જુવારને ઘરે લાવે છે અને એને લેવા માટે તેઓ ખેતર જાય છે. જુવાર જોઈને ધન્ના ભક્તની પત્ની ખુશ થઈ જાય છે અને વિચાર કરે છે કે અન્ય તુંબામાં પણ જુવાર જ હશે. જ્યાં બીજા ખેડૂતોના જુવારનો પાક વરસાદ ઓછો પડવાને કારણે સુકાઈ ગયો હતો, ત્યાં જ ધન્ના ભગતના ખેતરમાં તુંબાના વેલા જે હતા તેના તુંબામાંથી જુવારના દાણા નીકળતા તેઓ ખુશ થઈ જાય છે અને તે ધન્ના ભગતની સાથે જઈને જે તુંબા હતા તે બધા જ તોડીને ઘરે લાવે છે અને એક ચાદર બિછાવીને તેને તુંબા ફોડવા લાગ્યા અને થોડી વારમાં તો જુવારનો ઢગલો થઈ ગયો. બીજા ખેડૂતોનો પાક વરસાદ ન હોવાને કારણે સુકાઈ ગયો અને એક પણ દાણો તેમના હાથમાં ન લાગ્યો. ત્યાં જ ધન્ના ભક્તના ખેતરમાં લગભગ સૌથી વધારે જુવાર પાકી અને તેમણે બધાને જ થોડી થોડી જુવાર વહેંચી દીધી, કારણ કે તેમના બાળકો ભૂખ્યા ન રહે. પોતાના ઘરમાં જે જુવાર હતી તે પણ તેમણે વહેંચવાની તૈયારી બતાવી. પત્નીને પણ ભક્તિનો રંગ લાગ્યો અને બંનેનો ઉદ્ધાર થઈ ગયો. ધન્ના ભક્તની પરમાત્મામાં તથા ધર્મ કર્મમાં એવી ધૂન લાગી કે જુવારના બીજનું જ દાન કરી દીધું. એક કહેવત છે કે દેતે કો હર દેત હૈ. આ જ કારણથી પરમાત્માએ તેમનું સૂકું ખેતર હરું ભરું કરી દીધું, લીલુંછમ કરી દીધું. જેમાં તેમણે કાંકરા રોપ્યા હતા તે કાંકરામાંથી પણ તેમને જુવાર પ્રાપ્ત થઈ અને સૂકા ખેતરમાંથી તુંબાની વેલોમાંથી તેને એકદમ લીલાછમ બનાવી અને તેમને જુવારના દાણા પ્રાપ્ત કરાવ્યા. તો આવી છે ભગવાનની પોતાના ભક્ત પ્રત્યેની લીલા. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા અવનવા વિષય સાથે.